સાવધાન, અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં પ્રવેશ કરશે માયાવી ગ્રહ કેતુ, આ ત્રણ રાશિઓ પર થશે કેતુ પ્રભાવ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર મહિના પછી માયાવી ગ્રહ કેતુ સૂર્યના ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જેના કારણે કેતુ બારમાંથી ત્રણ રાશિઓને ઘેરવા જઈ રહ્યો છે. આ ત્રણ રાશિવાળાઓએ હવે કેતુની માયાવી દૃષ્ટિથી સાવધાન રહેવું પડશે. હા મિત્રો, સૂર્યના ઘરમાં કેતુના પ્રવેશથી માયાવી ગ્રહ કેતુ આ ત્રણ રાશિઓ પર ભ્રામક યોગ બનાવશે, જેના કારણે કેતુને આ ત્રણ રાશિઓનો ભ્રમ રહેશે. હા મિત્રો, તો મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડિયોના અંત સુધી અવશ્ય રહેજો, કારણ કે આ વિડિયો આપ સૌ લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બધા ગ્રહો સમય સમય પર પોતાની રાશિ બદલતા રહે છે. તેમાંના કેટલાક ઝડપી ગતિએ પરિવહન કરે છે, જ્યારે કેટલાક ધીમી ગતિએ આગળ વધે છે. મિત્રો, જો આપણે કેતુની વાત કરીએ, જેને છાયા ગ્રહ કહેવામાં આવે છે, તો તે અઢાર મહિના પછી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. હવે કેતુ મે મહિનામાં સૂર્ય દ્વારા શાસિત સિંહ રાશિમાં પ્રવેશ કરશે. આ સંક્રમણને કારણે ઘણી રાશિઓનું સૂતેલું નસીબ જાગે છે, જ્યારે ઘણી રાશિઓ પર આ સંક્રમણની નકારાત્મક અસર થવાની છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ આ ગ્રહોની ચાલમાં કોઈ ફેરફાર થાય છે ત્યારે તેને જ્યોતિષ શાસ્ત્રમાં એક મોટી ઘટના માનવામાં આવે છે, કારણ કે આ માયાવી ગ્રહ કેતુ અઢાર મહિના સુધી એક રાશિમાં રહે છે. મિત્રો, અઢારમી મેના રોજ સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટ કલાકે કેતુ ગ્રહોના રાજા સૂર્યની સિંહ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશને કારણે કેટલીક રાશિના લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને કેતુ ત્રણ રાશિઓ પર રાજ કરશે. તો મિત્રો, ચાલો જાણીએ એ કઈ રાશિઓ છે જેના માટે કેતુના સંક્રમણને કારણે ભ્રમ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ રાશિઓ વિશે જે માયાવી ગ્રહ કેતુના પ્રકોપથી પ્રભાવિત થવાના છે. અંક એક, કુંભ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં માયાવી ગ્રહ કેતુનો પ્રવેશ તમારા માટે પરેશાનીકારક સાબિત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારે ખૂબ જ સાવધાન રહેવું પડશે. માયાવી ગ્રહ કેતુની અસરને કારણે કેતુની જાળ તમારા પર આવવાની છે, તેથી તમારે સાવધાન રહેવું પડશે.
સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે કેતુ છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સાવધાનીપૂર્વક પગલાં લઈ શકો છો. હા મિત્રો, માયાવી ગ્રહ કેતુની અસરને કારણે આ સમયે સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમે તણાવમાં રહી શકો છો. આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. હા મિત્રો, તમારે માયાવી ગ્રહ કેતુની અસરથી બચવું પડશે. સાથે જ તમને જણાવી દઈએ કે સૂર્યની રાશિમાં કેતુના પ્રવેશને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સમસ્યાઓ ઊભી થશે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. આ સમયે કુંભ રાશિના જાતકોએ પોતાની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે ઘણા પ્રયત્નો કરવા પડશે. મિત્રો, આ સમયે માયાવી ગ્રહ કેતુની અસરને કારણે તમને શારીરિક પીડા થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરશો તો તમે બિઝનેસમાં સફળ થશો. તમને તે મળશે, પરંતુ આ માટે તમારે ઘણી મહેનત કરવી પડી શકે છે. જે લોકો પાસે મિલકત સંબંધિત વિવાદ ચાલી રહ્યો છે, તેમના વિવાદોમાં શાંતિ રહેશે. કેતુના સંક્રમણને કારણે તમે પારિવારિક સંબંધોમાં તિરાડને કારણે ચિંતિત રહેશો અને મિલકત સંબંધિત વિવાદો થઈ શકે છે. બિનજરૂરી દોડધામથી આયાત નિકાસમાં નુકસાન થઈ શકે છે. વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવશે જેનો તમારે કાળજીપૂર્વક સામનો કરવો પડશે. હા મિત્રો, માયાવી ગ્રહ કેતુની અસરને કારણે સમય નાજુક રહેશે અને પૈસાના ખર્ચને કારણે તમારા મનમાં તણાવ રહી શકે છે. અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં પ્રવેશ સાથે કેતુની અસર તમારા પર વધશે. તેની સાથે જ તમે બિનજરૂરી ખર્ચને કારણે પરેશાન રહેશો. પૈતૃક સંપત્તિને લઈને વિવાદ થવાની સંભાવના છે. કેતુની અસરને કારણે શિક્ષણ, અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સમય સામાન્ય રહેશે. તે પછી સખત મહેનત અને સંઘર્ષ દ્વારા સફળતા પ્રાપ્ત થશે. આ સમયે તમારે શૈક્ષણિક ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં પ્રવેશ સાથે કેતુ તમારા દરેક કાર્યને સફળ બનાવશે, તેથી અઢાર મે પછી સમયને ગંભીરતાથી લો, તો જ તમને સફળતા મળશે. હા મિત્રો, કેતુની અસરથી બચવા માટે દર શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીને લાલ સિંદૂર ચઢાવો અને શનિ સ્તોત્રનો પાઠ કરો. કેતુની અસર ઓછી થશે અને પ્રાણીઓને રોટલી ખવડાવો. નંબર બે, મીન રાશિ. મીન રાશિવાળા લોકોને જાણ કરવી જોઈએ કે અઢારમી મે બે હજાર પચીસથી તમારી ગોચર કુંડળીના છઠ્ઠા, બારમા અને પાંચમા ભાવમાં કેતુ ગ્રહનું ગોચર થવા જઈ રહ્યું છે, જેના કારણે આ લોકોએ સાવધાન રહેવાની જરૂર છે.
અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં માયાવી ગ્રહ કેતુના પ્રવેશને કારણે તમારે નાણાકીય ક્ષેત્રે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. હા મિત્રો, માયાવી ગ્રહ કેતુની ભ્રામક અસરને કારણે આ સમયે પરિવારમાં વિખવાદના વાદળો છવાયેલા રહેશે. પારિવારિક સંબંધોમાં નારાજગી ઊભી થશે અને પરિવારથી અંતર વધવાની સંભાવના છે. કામ અથવા અન્ય પ્રવૃત્તિઓને કારણે તમારે તમારું રહેઠાણ બદલવું પડી શકે છે. હા મિત્રો, માયાવી ગ્રહ કેતુની અસરને કારણે તમારા પારિવારિક જીવનમાં તકરાર થશે. તમે તમારા બાળકના કારણે તણાવમાં રહી શકો છો, જેને તમારે સાવધાનીથી સંભાળવું પડશે. તમારે તમારા પરિવારને સાથે રાખવા પડશે જેથી તમારા સંબંધો મજબૂત રહે. મિત્રો, પરિવારમાં સંવાદિતાના અભાવને કારણે કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ખાસ કરીને તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું મહત્તમ ધ્યાન રાખવું પડશે. તમારી માતાના સ્વાસ્થ્યને અસર થઈ શકે છે, જેના કારણે તમારા પારિવારિક જીવનમાં તણાવ આવી શકે છે. તમારી માતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. આ સાથે તમારે તમારા કાર્યસ્થળ પર ઘણી પડકારોનો સામનો કરવો પડી શકે છે. અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં કેતુનો પ્રવેશ તમારા પર સૂર્યનો પ્રભાવ ઓછો કરશે, જેના કારણે તમારે આર્થિક ક્ષેત્રમાં વધુ મહેનત કરવી પડી શકે છે, તો જ તમને ઇચ્છિત પરિણામ મળશે. તમારી લવ લાઈફ માટે આ સમય સારો નથી. પ્રેમમાં તમે હેતરાઈ શકો છો. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે. વિવાહિત જીવનમાં તણાવ અને મતભેદ રહેશે. કેતુની અસરને કારણે તમારે ભાવનાત્મક નાટકમાંથી પણ પસાર થવું પડી શકે છે. નોકરી અને પૈસા સાથે જોડાયેલા લોકોને ઓફિસમાં રાજકારણનો શિકાર બનવું પડી શકે છે. તમારે તમારા કામમાં રસ લેવો જોઈએ. નકામી વસ્તુઓમાં તમારો સમય ન બગાડવાનો પ્રયાસ કરો. તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને તમને સમસ્યા થઈ શકે છે. માયાવી ગ્રહ કેતુની અસરને કારણે તમારે વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. મિત્રો, આ સમયે તમારે તમારા પૈસા કોઈ પણ પ્રકારની ભાગીદારીમાં ન લગાવવા જોઈએ, નહીં તો તમને ઘણું નુકસાન થઈ શકે છે. તમારા પરિવારના સભ્યો વચ્ચે મતભેદ થઈ શકે છે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. આવી સ્થિતિમાં તમને દરેક કાર્યને સમજી વિચારીને જ કરવાની સલાહ આપવામાં આવે છે.
કોઈપણ પ્રકારના રોકાણમાં જોખમ ન લો અને દરેક મોટો નિર્ણય તમારા માતાપિતા અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લીધા પછી લો. મિત્રો, તમારે શું કરવું જોઈએ કે દરરોજ દેવી લક્ષ્મીની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. વધુ પડતા ભાવુક થઈને કોઈ આર્થિક નિર્ણય ન લો. કેતુની અસર ઓછી કરવા માટે દરરોજ કૂતરાને એક રોટલી ખવડાવો. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, તમને જણાવીએ કે અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં કેતુના પ્રવેશને કારણે તમારો સમય નાજુક રહી શકે છે. સૂર્ય સિંહ રાશિના લોકોના ઘરમાં માયાવી ગ્રહ કેતુના પ્રવેશને કારણે તમારે આ સમયમાં સાવધાન રહેવું પડશે. ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ વધી શકે છે. હા મિત્રો, માયાવી ગ્રહ કેતુના અશુભ પ્રભાવને કારણે આ સમય તમારા માટે ખૂબ જ કષ્ટદાયક બની શકે છે, કારણ કે કેતુના પ્રભાવને કારણે કેતુની ભ્રામક દૃષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે કેતુ તમારા છઠ્ઠા ઘરનો સ્વામી હશે, જેના કારણે તમને આ સમય દરમિયાન વિદેશ પ્રવાસની તક મળી શકે છે અને તમે લાંબા સમય સુધી વિદેશમાં પણ રહી શકો છો. જો કે તમારા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે, જે તમારી આવકમાં વધારો કરી શકે છે. મિત્રો, માયાવી ગ્રહ કેતુની દૃષ્ટિએ આ સમયમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થવાની સંભાવના છે. આંખોમાં બળતરા અથવા દ્રષ્ટિનો અભાવ, પગમાં ઈજા અથવા મચક વગેરેની શક્યતાઓ છે. તેથી તમારે આ સમયે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. જો આપણે તમારી આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો તમારા સારા કાર્યોને લીધે તમે તમારી આર્થિક સ્થિતિમાં સામાન્ય પરિણામો જોશો. કેતુની અસરને કારણે તમારે કેટલીક બાબતોમાં વધુ મહેનત કરવી પડી શકે છે. પારિવારિક મતભેદોને કારણે પરિવારમાં તણાવ થઈ શકે છે, જેનો તમારે સામનો કરવો પડશે. હા મિત્રો, કેતુની અસરને કારણે આ સમય ઘણો કષ્ટદાયક સાબિત થવાનો છે. સાથે જ વિદ્યાર્થીઓના ભણતર પર વધુ ધ્યાન આપવાની જરૂર પડશે, તો જ સફળતા મળશે. બેરોજગાર લોકોને વધુ મહેનત કરવી પડી શકે છે, તો જ રોજગાર મળવાના ચાન્સ છે અને ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલા ઝઘડામાં પરેશાનીઓ આવશે. તમારે કેતુની અસરને લઈને ખૂબ જ સાવધાન રહેવું પડશે. હા મિત્રો, અઢાર મહિના પછી સૂર્યના ઘરમાં કેતુના પ્રવેશને કારણે નોકરી કરતા લોકોને નોકરીમાં થોડી તકલીફો આવશે. તેમની મહેનતને કારણે તેમનું સન્માન પણ થશે, તેમની ઓળખ રહેશે. આ સમયે તમે જે કામ કરો છો તે ખૂબ જ વિચારીને કરો. મિત્રો, આ સમયે તમે જે કામ કરો છો તે સારી રીતે કરશો નહીં.
તમારા કામમાં સહેજ પણ બેદરકારી બતાવો અને તમારા વડીલોની સલાહ લેતા રહો, સમય સારો પસાર થશે. મિત્રો, કેતુને ખુશ રાખવા શનિવારે બજરંગ બાણનો પાઠ કરો અને શનિદેવને સરસવનું તેલ ચઢાવો. તો મિત્રો, આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર અઢાર મહિના પછી કેતુનો સૂર્યના ઘરમાં પ્રવેશ થવાને કારણે સમય પ્રમાણે ફેરફારો થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો. આભાર.